આપણા ઘરમાં પેલું એક બોક્સ હોય છે ને, દિવાલ પર, ઇન્વર્ટર.
હા.
મોટા ભાગના લોકો માટે તો એ એક રહસ્ય જ છે. લાઇટ જાય અને જો એ ચાલુ થાય તો હાશ.
અને ન થાય તો આખી રાત બગડી.
બસ એ જ. એ એક બ્લેક બોક્સ છે જેના પર આપણો કોઈ કંટ્રોલ જ નથી. પણ શું થાય જો આ બોક્સ આપણી સાથે વાત કરવાનું શરૂ કરે તો?
હમ
જો એ પોતે જ એક બુદ્ધિશાળી સલાહકાર બની જાય તો?
અને આજ તો એનર્જી ઇન્ટેલિજન્સનો મૂળભૂત વિચાર છે. આજે આપણે બસ એ જ વિષયમાં ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ.
ઓકે.
આપણી પાસે Pure Cloud A I and Smart E S S dongle પરનો એક દસ્તાવેજ છે અને આજની આપણી ચર્ચાનો હેતુ એ સમજવાનો છે કે કેવી રીતે PuREPower જેવી ટેકનોલોજી
એક સાદા હાર્ડવેરને એકદમ સ્માર્ટ બનાવી દે છે.
બરાબર, એક જીવંત, શક્તિશાળી ડિજિટલ અનુભવમાં ફેરવી નાખે છે. આપણે એ જોઈશું કે કેવી રીતે જૂના જમાનાના અંધ વપરાશમાંથી સંપૂર્ણ પારદર્શિતા તરફ જઈ શકાય છે.
બરાબર. તો ચાલો આની શરૂઆત કરીએ. સૌથી પહેલો અને મોટો દાવો છે પારદર્શિતા. મને તો આ એવું લાગે છે કે જાણે કોઈ સાધન વગર પ્લેન ઉડાવતા હોઈએ અને અચાનક આપણને એકદમ લેટેસ્ટ ડિજિટલ કોકપિટ મળી જાય.
ખૂબ સરસ સરખામણી કરી.
દસ્તાવેજમાં રીઅલ-ટાઇમ ટેલિમેટ્રી જેવો ભારે શબ્દ વાપર્યો છે. સાદી ભાષામાં આ શું છે?
જુઓ, લાઈવ ટેલિમેટ્રી એટલે એ કોઈ દિવસના અંતે મળતો રિપોર્ટ નથી કે દર કલાકે મળતું અપડેટ પણ નથી.
અચ્છા.
તમે એને તમારી ઉર્જા સિસ્ટમનો સતત ચાલતો E K G એટલે કે ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રામ સમજી શકો છો.
ઓકે.
જે રીતે ડોક્ટર હૃદયના દરેક ધબકારાને લાઈવ જોઈ શકે, એ જ રીતે આ સિસ્ટમ વીજળીના દરેક વોલ્ટ, દરેક એમ્પિયરને દર સેકન્ડે માપે છે અને તમારા ફોન પર બતાવે છે.
વાવ.
એ તમારી સિસ્ટમની ડિજિટલ નર્વસ સિસ્ટમ છે એમ કહી શકાય.
ઓકે, એટલે કે આ કોઈ ફોટો નથી, પણ એક લાઈવ વિડિયો સ્ટ્રીમ જેવું છે. તો હું મારા ફોનની એપમાં ખરેખર શું શું જોઈ શકું છું? દસ્તાવેજમાં કયા ચોક્કસ માપદંડોની વાત કરી છે?
એમાં મુખ્યત્વે ચાર ક્ષેત્રોને આવરી લેવાયા છે. પહેલું છે લોડ એનાલિટિક્સ.
Load analytics.
હા, આ તમને બતાવે છે કે તમારા ઘરમાં અત્યારે કુલ કેટલી વીજળી વપરાઈ રહી છે અને તમારી સિસ્ટમની કુલ ક્ષમતાના કેટલા ટકા લોડ છે.
એક મિનિટ, આને થોડું વધુ સરળ બનાવીએ. તો એનો મતલબ એમ થયો કે જો ઘરમાં બધા એકસાથે એસી, ગીઝર અને પાણીની મોટર ચાલુ કરી દે, તો એપ મને ચેતવણી આપશે કે ધ્યાન રાખો, સિસ્ટમ પર વધુ પડતો ભાર આવી રહ્યો છે.
હા. બિલકુલ. અને એનાથી પણ વધુ, એ તમને લોડના ટ્રેન્ડ બતાવે છે. એટલે કે તમને ખબર પડે કે કયા સમયે ઘરમાં સૌથી વધુ વીજળી વપરાય છે.
હમ
આ માહિતી ગ્રીડ બંધ હોય ત્યારે બહુ કામ લાગે છે, કારણ કે ત્યારે તમે નક્કી કરી શકો છો કે કયા ઉપકરણોને ચાલુ રાખવા.
સમજાઈ ગયું. એટલે કે અનુમાન લગાવવાને બદલે ચોક્કસ માહિતીના આધારે નિર્ણય લેવાનો. બીજું ક્ષેત્ર કયું છે?
બીજું છે ગ્રીડ હેલ્થ. આ તમારા વિસ્તારની વીજળીની ગુણવત્તા તપાસે છે.
અચ્છા, વીજળીની ગુણવત્તા.
હા, તે વોલ્ટેજમાં થતી વધઘટ અને ફ્રીક્વન્સીની સ્થિરતા પર સતત નજર રાખે છે. જો તમારા વિસ્તારમાં વારંવાર વોલ્ટેજની સમસ્યા હોય, તો આ સિસ્ટમ તમને એનો ડેટા આપશે.
આ તો બહુ રસપ્રદ છે. એટલે જો મારા પાડોશમાં વારંવાર વોલ્ટેજની સમસ્યાને કારણે ઉપકરણો બળી જતા હોય, તો આ સિસ્ટમ મને એનો પુરાવો આપી શકે છે. શું એ ડેટા વીજળી કંપનીને બતાવી શકાય?
સૈદ્ધાંતિક રીતે હા. તમારી પાસે તમારા ઘરના પાવર ઇનપુટનો બધો ડેટા હોય છે, જે તમારી વાતને વધુ મજબૂત બનાવે છે.
કમાલ છે! આ તો ગ્રાહકને વધુ શક્તિશાળી બનાવે છે. અને ત્રીજું, જે કદાચ સૌથી મહત્વનું છે, બેટરી.
બરાબર. ત્રીજું છે બેટરી ડાયનેમિક્સ. આ તમારી બેટરીનું સંપૂર્ણ હેલ્થ કાર્ડ છે.
Health card?
હા, તે સ્ટેટ ઓફ ચાર્જ બતાવે છે, એટલે કે બેટરીમાં કેટલો પાવર બચ્યો છે. તે સાયકલ કાઉન્ટ્સ પણ ગણે છે.
એટલે કે બેટરી કેટલી વાર ચાર્જ ડિસ્ચાર્જ થઈ.
બરાબર, જે તેના આયુષ્યનો અંદાજ આપે છે. આ ઉપરાંત તે ચાર્જ અને ડિસ્ચાર્જ થવાની સ્પીડ પણ બતાવે છે. આ બધી માહિતીથી બેટરીનું આયુષ્ય લાંબુ કરવામાં મદદ મળે છે. ની
હા, એક આંકડો બસ.
પણ આ સિસ્ટમ સ્ટ્રિંગ લેવલ ડેટા આપે છે. એટલે કે જો તમારી છત પર વીસ પેનલ લાગેલી હોય, તો તે દરેક પેનલના ગ્રુપનું, એટલે કે સ્ટ્રિંગનું પ્રદર્શન અલગ અલગ બતાવે છે.
એટલે કેટલું વોલ્ટેજ, કેટલો કરંટ.
કેટલી પાવર, બધું જ.
આ તો જાણે ક્રિકેટ મેચમાં ખાલી ફાઇનલ સ્કોર જોવાને બદલે દરેક ખેલાડીના રન, વિકેટ બધું અલગ અલગ જોવા જેવું થયું.
તમે મારી વાત બરાબર પકડી લીધી. આનો ફાયદો એ છે કે જો કોઈ એક પેનલ પર ઝાડનો છાંયો આવતો હોય અથવા કોઈ પેનલ પર ધૂળ જામી ગઈ હોય
અને એનું પ્રદર્શન ઘટી રહ્યું હોય,
તો તમે તરત જ એ ચોરને પકડી શકો છો. જેમ ક્રિકેટમાં એક ખરાબ ફિલ્ડર આખી મેચ બગાડી શકે, તેમ એક ખરાબ સોલર પેનલ આખા સિસ્ટમનું ઉત્પાદન ઘટાડી શકે છે.
બરાબર.
આ સિસ્ટમ એને તરત જ શોધી કાઢે છે.
સારું, તો આ ડિજિટલ કોકપિટ આપણને બધી માહિતી તો આપે છે. આપણે અજ્ઞાનતામાંથી સંપૂર્ણ પારદર્શિતા તરફ આવી ગયા. પણ ખાલી માહિતી હોવી પૂરતી નથી, ખરું ને?
બિલકુલ.
એ માહિતીનો ઉપયોગ કરીને સિસ્ટમ પોતે સ્માર્ટ બને, એ જ તો અસલી જાદુ છે. દસ્તાવેજમાં આ એઆઈ વાળા ભાગ વિશે શું કહ્યું છે?
બરાબર. અને અહીંથી જ વાત વધુ રસપ્રદ બને છે. દસ્તાવેજમાં એક બહુ શક્તિશાળી વાક્ય છે: હાર્ડવેર ક્યારેય સ્થિર ન હોવું જોઈએ.
હમ
આનો અર્થ એ છે કે તમે આજે જે સિસ્ટમ ખરીદો છો, તે આવનારા વર્ષોમાં વધુને વધુ સ્માર્ટ બનતી જવી જોઈએ.
પણ એ કેવી રીતે શક્ય છે? હાર્ડવેર તો એનું એ જ રહે છે.
આ ઓવર the air, એટલે કે ઓટીએ અપડેટ્સ દ્વારા શક્ય બને છે.
સ્માર્ટફોનની જેમ?
બિલકુલ. જે રીતે આપણો સ્માર્ટફોન રાતોરાત નવા ફીચર્સ મેળવી લે છે, એ જ રીતે આ ઉર્જા સિસ્ટમ ઇન્ટરનેટ સાથે જોડાયેલી હોવાથી તે આપમેળે લેટેસ્ટ ફર્મવેર, સિક્યોરિટી પેચ અને સૌથી અગત્યનું
નવા એઆઈ અલ્ગોરિધમ્સ.
હા, નવા અને સુધારેલા એઆઈ એલ્ગોરિધમ્સ ડાઉનલોડ કરી લે છે. એટલે કે તમારું રોકાણ સમય સાથે જૂનું થવાને બદલે વધુ મૂલ્યવાન બને છે.
આ તો કમાલ છે. દસ્તાવેજમાં રિમોટ ટ્યુનિંગનો પણ ઉલ્લેખ છે, જેનાથી ટેકનિશિયનની વિઝિટ ઘટે છે.
એટલે કે ખાલી ઇન્વર્ટર ખરીદવાનો ખર્ચ જ નહીં, પણ
આવનારા વર્ષોના મેન્ટેનન્સ ખર્ચમાં પણ બચત.
હા, જે વારંવાર ટેકનિશિયનને બોલાવવાના ખર્ચા થાય એ બધામાં પણ બચત થાય છે.
ચોક્કસ. આને જ માલિકીનો કુલ ખર્ચ એટલે કે ટીસીઓ ઘટાડવો કહેવાય. પહેલાં કોઈ નાની સમસ્યા માટે પણ ટેકનિશિયનને ઘરે આવવું પડતું.
બરાબર.
હવે સર્વિસ ટીમ દૂર બેઠા જ સિસ્ટમ ચકાસી શકે છે, સમસ્યાનું નિદાન કરી શકે છે અને ઘણીવાર તો ઓનલાઈન જ તેને ઠીક પણ કરી શકે છે.
આનાથી સમય અને પૈસા બંને બચે છે.
બરાબર.
ઓકે, તો સિસ્ટમ અપડેટ થાય છે અને રિમોટલી મેનેજ પણ કરી શકાય છે. પણ હવે આપણે સૌથી મોટા મુદ્દા પર આવીએ, પ્યોર cloud AI. આ સિસ્ટમ માત્ર માહિતી બતાવવાથી આગળ વધીને એક સક્રિય સલાહકાર કેવી રીતે બને છે?
અહીં જ આ ટેકનોલોજી સામાન્ય બેકઅપ સિસ્ટમથી માઇલો આગળ નીકળી જાય છે. તે નિષ્ક્રિય બેકઅપમાંથી સક્રિય ઉર્જા સલાહકાર બને છે.
અચ્છા.
એમાં પહેલો અને સૌથી ક્રાંતિકારી ભાગ છે પ્રિડિક્ટિવ ફોલ્ટ એનાલિટિક્સ.
એક મિનિટ, આ થોડું ભારે લાગે છે. શું તમે ખરેખર એમ કહી રહ્યા છો કે મારું ઇન્વર્ટર ખરાબ થાય એ પહેલાં જ મને ફોન પર મેસેજ આવી જશે કે તમારી સિસ્ટમમાં તકલીફ આવવાની શક્યતા છે, સર્વિસ કરાવી લો?
હા. તમે બિલકુલ સાચું સમજ્યા. આ જ આનું ગેમ ચેન્જર ફીચર છે. સિસ્ટમ ખરાબ થાય તેની રાહ જોવાને બદલે એઆઈ એન્જિન સતત ડેટાના પેટર્નનું વિશ્લેષણ કરે છે.
હમ
જો બેટરીના વોલ્ટેજમાં નાનો એવો અસામાન્ય ઘટાડો દેખાય કે પછી કોઈ કોમ્પોનન્ટનું તાપમાન વધી રહ્યું હોય,
હમ નાના નાના ફેરફારો.
હા, તો એઆઈ આ સૂક્ષ્મ સંકેતોને પકડી લે છે અને સમસ્યા મોટી બને તે પહેલાં જ તમને અને સર્વિસ ટીમને અલર્ટ કરી દે છે.
મને યાદ છે, ગયા ઉનાળામાં ગરમીમાં લાઇટ ગઈ અને અમારું જૂનું ઇન્વર્ટર ચાલ્યું જ નહીં. આખી રાત હેરાન થયા.
જો આ સિસ્ટમ હોત તો એ મુસીબત કદાચ ટાળી શકાઈ હોત. શક્ય છે.
આ તો માન્યામાં નથી આવતું. અને બીજું પાસું જે સીધું પૈસા સાથે જોડાયેલું છે?
બીજું પાસું છે લોડ પ્રોફાઇલિંગ અને ટીયુ આર્બિટ્રાજ. ટીયુ એટલે time of use.
Okay.
A I તમારી વીજળી વાપરવાની આદતો શીખે છે અને તે આ માહિતીને તમારા વિસ્તારના વીજળીના ભાવ સાથે જોડે છે, કારણ કે ઘણા વિસ્તારોમાં દિવસના અલગ અલગ સમયે વીજળીનો ભાવ અલગ અલગ હોય છે.
એટલે આ એઆઈ એક હોશિયાર ગૃહિણી જેવું છે જે જાણે છે કે રાત્રે શાકભાજી સસ્તા મળે છે.
હા હા.
એટલે તે ત્યારે જ ખરીદી કરીને ફ્રીજમાં ભરી દે છે અને દિવસના મોંઘા ભાવથી બચી જાય છે. અહીં શાકભાજી એટલે વીજળી.
એકદમ પરફેક્ટ ઉદાહરણ. એઆઈ બરાબર એ જ કામ કરે છે. તે નક્કી કરે છે કે ગ્રીડમાંથી બેટરી ક્યારે ચાર્જ કરવી.
જ્યારે વીજળી સસ્તી હોય.
બરાબર. દાખલા તરીકે રાત્રે. અને તમારી સંગ્રહ કરેલી સૌર ઊર્જા અથવા બેટરીની ઉર્જાનો ક્યારે ઉપયોગ કરો?
જ્યારે ગ્રીડમાંથી વીજળી સૌથી મોંઘી હોય.
બરાબર. સાંજના પીક અવર્સમાં.
આ એક બુદ્ધિશાળી ફાઇનાન્સ મેનેજર છે જે સતત તમારા વીજળીના બિલને ઘટાડવા માટે કામ કરે છે. આ જ સાચો એનર્જી આરઓઆઈ છે.
આ તો ઘરના માલિક માટે ખૂબ જ શક્તિશાળી છે. પણ દસ્તાવેજમાં ફ્લીટ મેનેજમેન્ટ શબ્દ પણ છે. શું આ ટેકનોલોજી ફક્ત ઘરો માટે છે?
ના, આ સિસ્ટમની સુંદરતા તેની વ્યાપકતામાં છે. તે એક નાના ઘરથી લઈને સેંકડો સ્થળો ધરાવતા મોટા કોર્પોરેશન સુધી બધા માટે કામ કરે છે.
અચ્છા.
ફ્લીટ મેનેજમેન્ટનો અર્થ છે કે જો કોઈ વ્યવસાય, જેમ કે બેંક, એટીએમ કે રિટેલ સ્ટોર ચેન, જેની બહુવિધ શાખાઓ હોય, તો તેઓ એક જ જગ્યાએથી, એક જ ડેશબોર્ડ પર તેમની તમામ શાખાઓની ઊર્જા સિસ્ટમ્સનું સંચાલન અને નિરીક્ષણ કરી શકે છે.
હા. એટલે કે હેડ ઓફિસમાં બેઠેલો એક મેનેજર જોઈ શકે છે કે અમદાવાદની બ્રાન્ચમાં સોલર ઉત્પાદન કેમ ઓછું છે અને સુરતની બ્રાન્ચમાં બેટરી બરાબર કામ કરી રહી છે કે નહીં.
બરાબર. અને તેમાં ટાયર્ડ એક્સેસ જેવી સુવિધા પણ છે. મતલબ કે તમે અલગ અલગ લોકોને અલગ અલગ સ્તરની એક્સેસ આપી શકો છો.
ઓકે, એટલે કે ડેટા સુરક્ષિત રહે?
હા, કંપનીનો માલિક બધું જ જોઈ શકે, જ્યારે સ્થાનિક સર્વિસ પાર્ટનરને ફક્ત ટેકનિકલ ડેટા જ દેખાય.
તમે ક્લાઉડ અને ઇન્ટરનેટ કનેક્ટિવિટીની વાત કરી એટલે તરત જ મારા મગજમાં સુરક્ષાનો પ્રશ્ન આવે છે. શું આપણો ઉર્જા ડેટા સુરક્ષિત છે?
આ ખૂબ જ વ્યાજબી અને મહત્વનો પ્રશ્ન છે. દસ્તાવેજ મુજબ સુરક્ષા માટે બે સ્તરનું માળખું છે. પહેલું, ટીએલએસ એસએસએલ એન્ક્રિપ્શન.
જે બેન્કિંગમાં વપરાય છે એ જ?
હા, આ એ જ ટેકનોલોજી છે. આનો મતલબ એ કે તમારા ડિવાઇસ અને ક્લાઉડ સર્વર વચ્ચે જે પણ ડેટાની આપલે થાય છે તે એક સિક્રેટ કોડમાં બંધ હોય છે.
ઓકે, એટલે કે ડેટા રસ્તામાં સુરક્ષિત છે. પણ શું કોઈ મારા જેવું જ બીજું નકલી ડિવાઇસ બનાવીને સિસ્ટમમાં ઘૂસી શકે?
સારો પ્રશ્ન. અને એના માટે જ બીજું સ્તર છે, હાર્ડવેર ઓથેન્ટિકેશન.
એટલે?
સાદી ભાષામાં કહીએ તો દરેક પ્યોર પાવર ડોંગલની પોતાની એક આગવી ડિજિટલ ઓળખ છે, એક સિક્રેટ હેન્ડશેક જેવું.
અચ્છા.
ક્લાઉડ સર્વર ફક્ત એ જ ડિવાઇસ સાથે વાત કરે છે જેની પાસે આ સાચી ઓળખ હોય. એટલે કોઈ નકલી ડોંગલ લગાવીને તમારી સિસ્ટમ હેક નહીં કરી શકે.
સમજી ગઈ. તો સુરક્ષાને ખૂબ ગંભીરતાથી લેવામાં આવી છે. છેલ્લો પ્રશ્ન. આટલી બધી એઆઈ અને ઓટોમેશનની વાતો પછી શું મારી પાસે, એટલે કે વપરાશકર્તા પાસે, કોઈ નિયંત્રણ રહે છે?
હંમેશા.
કે પછી બધું એઆઈ જ નક્કી કરે છે?
ના ના, વપરાશકર્તા હંમેશા ડ્રાઇવિંગ સીટ પર હોય છે. આને સ્ટ્રેટેજિક કંટ્રોલ કહેવાય છે. એઆઈ તમને શ્રેષ્ઠ સૂચનો આપે છે, પણ અંતિમ નિર્ણય હંમેશા તમારો હોય છે.
એટલે હું એઆઈના નિર્ણયને બદલી શકું છું?
ચોક્કસ. તમે એપમાં જઈને એઆઈના સૂચનોને ઓવરરાઇડ કરી શકો છો અને તમારી જરૂરિયાત મુજબ મોડ્સ પસંદ કરી શકો છો, જેમ કે બેટરી બેકઅપ મોડ અથવા સોલાર ફર્સ્ટ મોડ.
એટલે બુદ્ધિમત્તા અને માનવ નિયંત્રણ બંને સાથે.
બરાબર.
બંનેનું શ્રેષ્ઠ સંતુલન.
તો આજની ચર્ચાનો સાર એ છે કે આપણે ઘરની ઉર્જાના બ્લેક બોક્સથી શરૂઆત કરી અને હવે આપણે એક ડિજિટલ કોકપિટ સુધી પહોંચી ગયા છીએ, જ્યાં દરેક માહિતી આપણી આંગળીના ટેરવે છે.
હા.
અને તેનાથી પણ આગળ, એઆઈ તેને એક નિષ્ક્રિય બેકઅપમાંથી એક સક્રિય, બુદ્ધિશાળી સલાહકારમાં ફેરવી રહ્યું છે, જે આપણા પૈસા બચાવે છે.
અને સમસ્યાને જન્મ લેતા પહેલા જ શોધી કાઢે છે.
બરાબર.
સાચું કહું તો આ બધાનો સૌથી મોટો ફાયદો શું છે એ સમજવું જરૂરી છે. આ માત્ર બેકઅપ પાવર નથી. આ ઉર્જાની બુદ્ધિમત્તા, પારદર્શિતા અને શ્રેષ્ઠ ઉપયોગ વિશે છે.
હા.
આ ટેકનોલોજી કાચા ડેટાને એવી માહિતીમાં ફેરવે છે જેના આધારે તમે વધુ સારા નિર્ણયો લઈ શકો. જે ઘરમાં આ પ્રકારની એનર્જી ઇન્ટેલિજન્સ નથી, તે એક એવું ઘર છે જેની ઉર્જા પર કોઈ નિયંત્રણ જ નથી.
ખૂબ જ સચોટ અને શક્તિશાળી વાત. અને આ સાથે જ આપણે શ્રોતાઓ માટે એક વિચારવા જેવો પ્રશ્ન મૂકી જ જઈએ છીએ.
જરૂર.
આપણે આપણા ફોનને સ્માર્ટ બનાવ્યા છે, આપણી કારને સ્માર્ટ બનાવી રહ્યા છીએ અને આપણા ઘરોમાં સ્માર્ટ સ્પીકર લગાવી રહ્યા છીએ. તો પછી આપણી ઉર્જા પ્રણાલી, જે આ બધાને જીવંત રાખે છે, તેને અજાણ અને નિયંત્રણ બહાર કેમ રહેવા દેવી? ભવિષ્યમાં શું સ્માર્ટ હોમની સાચી વ્યાખ્યા એ જ નહીં હોય કે જે ઘર પોતાની ઉર્જાને પણ બુદ્ધિપૂર્વક સંચાલિત કરતું હોય?